તો પરવાનાવાળા હથિયારથી એક ફાયરિંગનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલો છે અને આ વાયરલ વિડીયોને આધારે પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મોરબીમાં ફાયરિંગના વાયરલ વિડીયો બાદ યુવકની ધરપકડ કરવામાં આવી છે. યુવકને આ ફાયરિંગ કરતો વિડીયો બનાવવો પણ ભારે પડ્યો છે. મોરબી એસઓજીની ટીમ જે કામગીરી કરી રહી છે. આરોપી રણવિજય કુમાર શાહની મોરબી એસઓજીએ ધરપકડ કરી. પંદર ઓગસ્ટની ઉજવણી સમયે તેણે હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. વાયરલ વિડીયો થયો અને ત્યારબાદ યુવકની ધરપકડ કરવામાં આવી છે. પંદર ઓગસ્ટના દિવસે તેણે તહેવારની ઉજવણી દરમિયાન જ હવામાં ફાયરિંગ કર્યું. મોરબી તાલુકાના લાલપર ગામ નજીક ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં તેણે ફાયરિંગ કર્યું. પોલીસે આરોપી રણવિજય કુમાર કાર્તિક લાલા શાહની ધરપકડ કરી છે. આરોપી પાસેથી એક પિસ્તોલ અને છ નંગ કારતૂસ પણ કબજે કરવામાં આવ્યા. તો આરોપી પાસેથી પિસ્તોલ અને છ નંગ કારતૂસ પણ કબજે કરવામાં આવ્યા છે. ફાયરિંગનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા જ તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે અને તેની એસઓજીએ ધરપકડ કરી છે. પંદર ઓગસ્ટની આ ઘટના કે જે ઉજવણી બાદ તેણે હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું સોશિયલ મીડિયામાં વાયરલ થવાની ઘેલછામાં અને લોકોમાં રોફ જવામાં જમાવવા માટે અને પોતાની ધાક બેસે તેવા પ્રયત્નો સાથે તેણે ફાયરિંગ કર્યું અને હવે મોરબી એસઓજીએ તેની ધરપકડ કરી છે.